બાર સાયન્સનું Surat જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે. આ સાથે જ એક હજાર આઠસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે, જે Gujarat માં સૌથી વધુ છે. આ સાથે જ બી વનમાં પણ બે હજાર નવસો ને એકત્રીસ અને બી ટુમાં બે હજાર નવસો ને ચોરાણું વિદ્યાર્થીઓ સૌથી વધુ ગ્રેડ મેળવ્યા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું Surat જિલ્લાનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં Gujarat માં સૌથી વધુ સુરતના એ વન અને સત્તરસો ત્રણ અને એ ટુમાં સાત હજાર બસો ને ત્રણ વિદ્યાર્થીઓએ બાજી મારી છે. આ સાથે જ બી ટુમાં નવ હજાર આઠસો ચુમ્માલીસ અને બી ટુમાં જો વાત કરીએ તો દસ હજાર ને તેર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે.
ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સનું પરિણામ જાહેર થયું છે. હંમેશા Surat શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહ્યું છે, ત્યારે ફરીથી સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓ બાજી મારી છે. જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતાં પણ વધારે પરિણામ જોવા મળ્યું છે. કહી શકાય કે આપણી સાથે જ કેટલાક વિદ્યાર્થીઓ છે, એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર, તેમની સાથે જ વાત કરીશું. શું માનવું છે, જે રીતે પરિણામ આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છે?
પરિણામ આ વર્ષે Gujarat નું પણ સારું છે, અમારી સ્કૂલનું પણ બહુ જ સારું આવ્યું છે. અમારા સ્કૂલમાં પરિણામ એંસીથી નેવું ટકા સુધી વધારે આવ્યું છે. બધાને એ વન ને એ ટુમાં વધારે છે પરિણામ અને ભણતર પણ આ સ્કૂલનું સારું છે. હું બાળપણથી જ આ સ્કૂલમાં ભણું છું અને બહુ જ સારા શિક્ષકો પણ અહીંયા સારા છે. થિયરી સાથે પ્રેક્ટિકલ સબ્જેક્ટ પણ બહુ જ સરસ રીતે સમજાવે છે.
કઈ રીતે જોઈ રહ્યા છો પરિણામને, કઈ રીતે શાળાના શિક્ષકોનો ફાળો રહ્યો?
અમારા શાળાના શિક્ષકો અમને અભ્યાસમાં અને દરેક પ્રવૃત્તિમાં ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અને વર્ષના અંતે તો અમે સાતથી સાત સુધી સાતથી સાત સુધી આ શાળામાં અભ્યાસ કરી અને ઘર જેવું વાતાવરણ અમને મળ્યું છે. અમે અને આ શાળામાં સો ટકા પરિણામ પ્રાપ્ત થયું છે.
તારું પરિણામ કેટલું આવ્યું છે, કઈ રીતે સિદ્ધિ હાંસલ કરી છે અને આગળ શું બનવા માંગે?
મારું પરિણામ બાણું ટકા આવેલું છે અને આ શાળામાં હું બાળપણથી અભ્યાસ કરું છું અને આ શાળાના શિક્ષકોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને મારા પરિવારજનોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને પાંચ ચાર ચારથી પાંચ કલાક વાંચવા વાંચન કરીને અમારે આ રિઝલ્ટ ખૂબ સારું મળ્યું છે અને આ શાળાનું પરિણામ પણ સો ટકા મળેલું છે.
શાળાના શિક્ષકો અને સંચાલકો પણ છે, શું માનવું છે સાહેબ, જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતા કઈ રીતે ટકાવારીમાં ફરક જોવા મળે છે અને આપણી શાળાનું પરિણામ કેટલું?
સરસ્વતી વિદ્યા સંકુલ એટલે એસવીએસ મોડર્ન સંકુલ, ગત વર્ષ કરતાં અમારી શાળાનું પરિણામ ચાર ટકા વધારે આવ્યું, એટલે શાળાનું પરિણામ તો સો ટકા આવ્યું. તેમજ માત્ર ચાલીસ વિદ્યાર્થીઓમાંથી સાત વિદ્યાર્થીઓ એ વન અને ચૌદ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ, બાકીના વિદ્યાર્થીઓ બી વન. ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું. શિક્ષકોએ જોરદાર મહેનત કરી. વિદ્યાર્થીઓને સવારે સાતથી સાંજના સાત સુધી છેલ્લા બે મહિના સખત મારે કોમર્સની ટીમે મહેનત કરાવી.
ભલે મોટી સ્કૂલો કરતાં પણ એક નાની સ્કૂલમાં આટલું જલવંત પરિણામ મેળવ્યું એ બદલ હું મારા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વાલીઓએ પણ જોરદાર સપોર્ટ આપ્યો. કોઈ પણ ટાઈમે મિટિંગ હોય તો વાલી રજાના દિવસે પણ હાજર થાય. બાર કોમર્સની ટીમ ચૌદ વર્ષથી સતત આ શાળામાં મહેનત કરે અને સો ટકા પરિણામ લાવવામાં તેઓ સફળ બન્યા.
કઈ રીતે પરિણામને જોઈ રહ્યા છો?
પરિણામ તો ઓલ ઓવર આખા Gujarat નું ખૂબ સારું આવેલું છે, પરંતુ આ સ્કૂલમાં બાળકો જે છે એ પહેલેથી જ ખૂબ મહેનત કરતા હતા. અગિયારમામાં જે પરિણામ હતું એના કરતાં બારમાનું પરિણામ સો ટકા સુધી લાવવામાં અમે સફળ રહ્યા છીએ. ઘણા વિદ્યાર્થીઓ, અમે ધારણા દસ પંદર વિદ્યાર્થીઓની એવરની હતી, છતાં સાત આઠ વિદ્યાર્થીઓ એવનમાં આવ્યા છે અને ક્લાસની સંખ્યાની પચાસ ટકા કરતાં ઉપર સંખ્યાઓ એંસી ટકા ઉપર પરિણામ લાવ્યા છે. એ બદલ વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
વાત કરવામાં આવે તો પરિણામ વહેલી સવારથી જ જાહેર થતા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, Surat.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે ધોરણ બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન